હવે તમને હમણાં કંઈક થોડાક દી પહેલા ફોન આવ્યો તો આપણે રખા દાદા બનીને જુનાગઢથી.
હા.
હવે ઈ રખો દાદો મારી ગાડી લઈ ગયો છે.
શેની?
મારે મહિન્દ્રા ગાડી છે, હું પાવાગઢ નારિયેલનો ધંધો કરું છું.
તમે કઈ સમાજમાંથી બોલો?
હું દલિત છું.
ફરિયાદ કરી દો.
ફરિયાદમાં એવું છે કે વિસાવદર એક જમાદાર છે.
હમ.
હવે એને મારી ગાડીની ચાવી ને એ બધું હવે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર જયેશ રાઠોડ નામના એક ભાઈનો ફોન આવ્યો છે, જે અંદર મિત્રો જયેશભાઈ રાઠોડ છે તેમની ગાડી મિત્રો પકડાઈ હોય તે બાબતને લઈ અને જે સાગરભાઈ દેવીપૂજક છે તેઓ જામીનગીરીમાં રહ્યા હોય અને પોલીસ સ્ટેશનની ગાડી છૂટી. ત્યારબાદ મિત્રો જે વાત છે તેમાં કંઈક એવું બન્યું છે કે જ્યારે આ સાગરભાઈ જે છે દેવીપૂજક તેઓ પોલીસ સ્ટેશન જઈ અને આ ભાઈની ગાડી લઈ આવે છે. જો કે સાગરભાઈ પોતે જામીનગીરીમાં હતા, તેમ છતાં મિત્રો જમાદારને પૈસા ખવડાવી લાંચ આપી અને કઈ રીતે કર્યું તે ખબર નથી, પરંતુ મિત્રો જયેશભાઈ જે છે તેમની ગાડી આ સાગરભાઈ દેવીપૂજક જમાદાર પાસેથી લઈ આવે છે. ત્યારબાદ અને ગાડી પર કરી દીધો છે કબજો. જ્યારે મિત્રો આજે જયેશભાઈ છે તેઓ ગાડી લેવા જતા સાગરભાઈ દેવીપૂજક તેમને ગાડી ન આપતા તેમની ગાડીને કબજો કરે છે અને બંને વચ્ચે માથાકૂટ થઈ છે. જ્યારે સમગ્ર બાબતને લઈ મિત્રો મનસુખભાઈ રાઠોડને સાગરભાઈ જે છે તે બાબતમાં ચર્ચા કરવા માટે જયેશભાઈ રાઠોડ મનસુખ રાઠોડ ઉપર ફોન કરી અને આ બાબતે મદદ માંગી રહ્યા છે. તો આવો શાંતિથી સાંભળીએ આ સમગ્ર રેકોર્ડિંગ અને જોઈએ કે મનસુખભાઈ રાઠોડે આ કેસમાં શું મદદ કરી છે અને કઈ રીતે આ ગાડી છોડાવી કે કેમ. મિત્રો શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ મનસુખ કાકા, મારું નામ છે જયેશ કાંતિલાલ રાઠોડ
હમ.
ને તાલુકો વંથલી અને મારું ગામ ડુંગરી, જિલ્લો જુનાગઢ.
હમ. હમ. હા.
હવે તમને હમણાં કંઈક થોડાક દી પહેલા ફોન આવ્યો તો આપણે રખા દાદા બનીને જુનાગઢથી.
હા.
હવે ઈ રખો દાદો મારી ગાડી લઈ ગયો છે.
શેની?
મારે મહિન્દ્રા ગાડી છે, હું પાવાગઢ નારિયેલનો ધંધો કરું છું.
તમે કઈ સમાજમાંથી બોલો?
હું દલિત છું.
ફરિયાદ કરી દો.
ફરિયાદમાં એવું છે કે વિસાવદર એક જમાદાર છે.
હમ.
હવે એને મારી ગાડીની ચાવી ને એ બધું હવે એ કાલે હું એની પાસે ગયો હતો ને તમને 2-3 દી થયા ફોન કરું છું. પછી કાલે મને વકીલ સાહેબે એક ત્યાં તમારા ફોટા બોટા ને મને કે હા એ કે એને એ કે હમણાં એ ફોન બહુ કરે છે, એ કે ઈચ્છા કરો ને.
હમ.
મેં કીધું હા, પણ હવે આ સાહેબ ફરિયાદ લેતા નથી. પછી મને આજનું એને કીધું હે,
હા.
મેં કીધું મને કે તું એના નંબર દે ને કાલે કે બપોરે તું અહીંયા આવું. મેં કીધું સારું હાલો વાંધો નહીં આવું. હવે હું કાકાને
ક્યાં વિસાવદરની પોલીસમાં દીધું છે?
હા હા ત્યાં આપણે ત્યાંથી જ એને ઓલા જે કાકાને કહું એ મારી ગાડીનો જામીન.
એટલે ગાડી ગાડીનું કે કેવી રીતે ગાડી દીધી?
ગાડી કાકા એવું છે કે આપણે 2-3 મહિના પહેલા ત્યાં પકડાઈ ગઈ હતી ગાડી.
શેમાં પકડાણી?
એટલે સોયાબીન ચોરીના ભર્યા હતા આપણે અહીંયા બાજુના ગામડામાંથી,
એટલે કોણે ભર્યા હતા?
એ અમે ભર્યા હતા ત્યાંથી.
હા.
હવે એમાં આપણે કાકાને કહું જામીન બામીન બધું આપી દીધું રેગ્યુલર.
હમ.
પછી કોર્ટમાંથી આપણે એને એવો હુકમ આવ્યો કે તમારે ગીરવે ના મૂકવી, બક્ષિસમાંય પણ ના દઈ શકો. એટલે મેં કીધું બરોબર છે. પણ હવે ત્યાં જે એક જમાદાર કરીને રાઠોડ સાહેબ છે,
હમ.
હવે એ સાહેબે આને કાંઈક હું ડીઝલ લેવા ગયો એટલે વાહેથી કે ભાઈ 2-5 હજાર રૂપિયા આપો, એટલે સાગરાએ એના નંબર બંબર લીધા. હવે કાલે હું એની પાસે ગયો તો થોડીક બળજબરી કરી, હાથ ચાલાકી કરી લીધી. મને કે હું કાલે એને બોલાવું છું, મારી કોઈ જવાબદારી નહીં. તો સરકારે ગાડી મને દીધી હતી, આરસી બુક મારા નામની છે, વીમો પાર્સિંગ મારા નામની છે, પાન કાર્ડ, આધાર કાર્ડ અને આરસી બુક અને ગાડી ચાવી આ રાઠોડ સાહેબે 2-5 હજાર રૂપિયા હતું આ છોકરાને આપી દીધી.
હમ. હમ.
હવે આ છોકરો અત્યારે 15-20 દીથિયા મને કે 70,000 રૂપિયો થાય ને મારે 20,000 ઉને દેવાના છે ને 20,000 ઉને દેવાના છે, અને કોઈ કાંઈ જવાબ આવતો નથી.
એટલે ગાડી કોને હોપી?
ગાડી આ સાગરને,
સાગરને કેવી રીતે હોપે?
મારું એ જ એને કહેવાનું છે. તો કાલે હું ત્યાં ગયો તો મને 2-3 લાકડી પાછી મારી લીધી અને આ રાઠોડ સાહેબે
કોને? કા?
એ કે લે એ કે અમારી જવાબદારી ના હોય તો તમારી જવાબદારી. હવે રાષ્ટ્ર કાકા મારી વાત સાંભળો.
હમ.
હવે હું પાવાગઢ નારિયેળનો ધંધો કરું છું, એટલે હમણાં 4-5 દી પહેલા હું અહીંયા પાવાગઢ રાતે મને 10 વાગે ફોન આવ્યો ઉપલેટાથી.
હમ.
અરે મને કે તમે ગાડીવાળા ભાઈ બોલો? મેં કીધું હા.
હમ.
મને કે ભાઈ અમારે એ કે તરબૂચનો ફેરો કરવો છે, એ કે કલાણા તમારી ગાડી કે તમારા નંબર અહીંયા લખેલા છે એટલે કે અમે તમને ફોન કર્યો.
ગાડી કબજે કોની પાસેથી કરી એમ કહું?
કબજો પોલીસ સ્ટેશનેથી સીધી જ આ રાઠોડ સાહેબે ચાવી બાવી બધું એને આપી દીધું ડાયરેક્ટ.
એટલે હું એમ કઉ છું, ગાડી તારી પાસેથી કબજે થઈ હતી. આ જે પકડાના સોયાબીન કોની પાસેથી પકડાના હતા?
હા, એ મારી પાસેથી કબજે થઈ હતી અને પોલીસ સ્ટેશને મહિનો દોઢ મહિનો ગાડી પડી રહી તે પછી મેં એને છોડાવી,
આ છોડાવી કોને?
મેં છોડાવી. એમાં આ સાગરભાઈ જામીન પડ્યો હતો.
તો છોડાવી તો
મને કે ભાઈ કે હું જામીન કે પડી જાઉં છું મારી પાસે.
ઈ જામીન ને ગાડી દીધી એમ કે ને તો?
હા
હા, તો ઈ તો થઈ જાય જામીન ને ગાડી દેવાની. તો જામીન તારે એને રાખ્યો તો એટલે મતલબ જામીન ગાડી લઈને ગયો.
હા.
હા.
અને આ મને ઉપલેટાથી ફોન આવ્યો ને કાકા, એટલે હું ત્યાં સવારના પોરમાં સીધો જેની પાસે ગાડી હતી ને એની પાસે પૂગી ગયો.
હમ. આવડા નંબર છે?
કેના?
આ રાઠોડ સાહેબને.
ના,
તો પછી
એ હવે ત્યાં ઉપલેટા હું ગયો એટલે ત્યાં જેની પાસે ગાડી છે ને, મેં એને કીધું ભાઈ ગાડી મારી છે ને હું મેં કીધું ફરિયાદ કરેલી છે, બરોબર છે. અને મારે મેં કીધું તો કે ભાઈ મારી વાત સાંભળો કાકા.
તારે
એટલે મને કે ભાઈ હું એ કે મેં જેની પાસેથી કે મને ગાડી કે દઈ ગયો છે ને સાગર, હું એની હારે વાત કરું. એટલે મેં કીધું સારું તું તારે કરી લે, બરોબર છે.
એ આવા લુખા જ હોય. આ હું છે આવી રીતે કરી બધાને પૈસા પડાવે છે, પણ તમારે એવેની જરૂર પડે તારા ગામમાં તારે કોઈ સારો માણસ નતો કે એને પકડ્યો?
વાત સાચી છે કાકા, પણ હવે આપણે એક મારી વાત સાંભળો કાકા, આપણે કોઈના પેટમાં નથી કરી જતા. એક માણસ આપણે ને
કોઈ પેટમાં કરો ને હું કઉ છું તારે સંબંધી તો સારો માણસ હોવો જોઈએ ને. હવે એને તારો ગરિયો કરી નાખ્યો, ઈ તારો મિત્ર છે, ઈ કેમ ભેગું થાય? હા, મતલબ આ સોયાબીન ને સોરી ના ભર્યા હતા તું ને સાગર બે હરખા.
ના, આ ઈ મારા ભાઈ એને મારે કાંઈ લેવા દેવા નંબર એ બાબતમાં.
તો પછી સોરી ને સોયાબીન ભર્યા હતા
હા,
તો ભર્યા હતા તો ઈ તું મતલબ આ તારો દોસ્તાર ને તમારે શેનું સેટિંગ, તમારે શેની દોસ્તી નીકળી?
હું કાકા જેલમાં ગયો એટલે આ છોકરો ત્યાં ગાંજાના કેસમાં અંદર હતો,
હા
બરોબર છે.
હા
એટલે મારી પાસે થોડા ઘણા દાગીના હતા, એ મેં ત્યાં આપણે જેલે જમા કરાવ્યા.
હા.
એટલે મને જામીનમાં રોકડા પૈસા મેં ભર્યા. એટલે મને કે તમે કે રોકડા પૈસા ભરોમાં, મને એ કે 5-10 હજાર રૂપિયા જામીનના વાપરવા આપી દેજો જયેશભાઈ. મારી કે હું અહીંયા જેલમાં છું એટલે મારા એ કે હમણાં જામીન થઈ ગયા છે હાઈકોર્ટેથી, અને હું હમણાં એ કે છૂટવાનો છું, તો તમે 2-5 દી કે ભેરાભેર કાઢી નાખો તો હું તમારા જામીન એ કે ભરી આપું છું. એટલે મેં વકીલને રોકડા પૈસા મેં આપ્યા, મારા ખાતામાંથી મારા ભાઈબંધને ત્યાંથી નખાવ્યા 15,000 રૂપિયા, એમાંથી આ ભાઈ 3,000 રૂપિયા લઈ ગયો. પછી એના જે કાંઈ જામીનના પૈસા થતા હતા ને એમાં મેં એને કાકાને કહું 350 ગ્રામ મારી પાસે જે ઓલા મારું કડું બડું ને બધું હતું ને એ મેં એને ચાંદી આપી દીધું જેલમાંથી બારોબાર નીકળ્યા પછી.
સાગર તો કઈ ગાંજાનો ધંધો કરે ને
કોણ? હા, એ ગાંજાના ધંધામાં અંદર હતો અને ત્યાંથી અમારે મુલાકાત થઈ, બાકી એને અમારે કાંઈ લેવા દેવા છે નહીં.
એવડે સાગર. હા, એટલે મતલબ તમારે જેલની દોસ્તી હતી.
હવે એમાં હા, હવે મારી વાત સાંભળો કાકા. હવે ઉપલેટા વાળાએ મને ફોન કર્યો એટલે હું ઉપલેટા ગયો. ઉપલેટા ગયો ને એટલે એ સીધો સાગરને ફોન કર્યો. સાગરને ફોન કર્યો ને એટલે સાગરે આ સાહેબને સીધા લાઈનમાં લીધા,
ક્યાં સાહેબ ને?
આ રાઠોડ સાહેબને. હવે રાઠોડ સાહેબને લાઈનમાં લીધા એટલે મને એ કાંઈ ખબર નહીં કે આ સાહેબ અહીંયા આપણે આ જમાદારને આ ભાઈએ ફોન કર્યો એમ.
હા.
એટલે મને કે તું એ કે સાહેબ આરે વાત કર. એટલે મેં કીધું મારે ને સાહેબને ભાઈ શું લેવા દેવા.
હમ.
એટલે મેં થોડીક તમને સેવી વાત કરું, એક બે મેં ગાયર કાઢી લીધી, પણ મને શંકા એવી હતી કે એ વકીલ આરે મને વાત કરાવે છે. એટલે મેં કીધું ભાઈ મારે કોઈ આરે વાત કરવી નથી, બરોબર છે. એ બધા ગયા માય, તું મને મારી ગાડી આપી દે, નકર હું મેં કીધું વિસાવદર જઈ અને ફરિયાદ કરી. પણ હવે વાત કેવી છે કાકા કે હકીકતમાં બનાવ એવો છે કે આ રાઠોડ સાહેબ રહ્યા ને એને મારી રૂબરૂમાં ચાવી અને એને દીધી ને એને હું એને કીધું ખબર કે આને તું 20-25 હજાર રૂપિયા દઈ દેજે.
પણ મારી વાત સાંભળ, એમાં જામીન ફેરવી નાખ ને કે આ જામીન મારી ગાડી લઈને ગયો ગયો સાહેબ, મારામાં જામીન પડ્યો તો કોર્ટમાં પાછો જા.
હા
અને ઈ જામીન ટ્રાન્સફર કરાવીને કે નહીં એટલે જામીન મારી ગાડી લઈને વહી ગયો સાહેબ, અને મને મારી ગાડી પાછી અપાવો ને આ જામીન રદ કરો ને બીજો જામીન, એટલે તરત જ હમણાં પોલીસ પાછી ગોતી આવી.
બરોબર. હવે એમાં એવું છે કાકા, હા કરાવી દઉં.
આ જામીન રદ કરાવી દઈશ.
અને જે આમાં મારી વાત સાંભળો કાકા,
તારા વકીલ કોણ છે?
મારા વકીલ છે એ આપણે વકીલ સાહેબના હું તમને નંબર આપું એના.
મારી વાત સાંભળે. હા, રાઠોડ સાહેબે જે પોલીસે ગાડી જેને આપી છે ઈ જામીન કોર્ટની અંદર કેક નામદાર મને જે જામીન પડવામાં આવ્યો તો ઈ જામીન મારી ગાડી લઈને ગયો છે.
હા
આ જામીન રદ કરીને મારી ગાડી મને મારા કાકાનો દીકરો જામીન પડે છે એટલે મારી ગાડી તો લઈ જાય કે મારી ગાડી લઈને ગયો ગયો હોય.
હમ હમ
અને પોલીસે ગાડી જામીનને હોપી કઈ મને હોપવાની હોય એવું એને નામદાર કોર્ટમાં દે, અને નકર પછી આવ અહીંયા એટલે હું તને હાઈકોર્ટમાં કરાવી દઉં. તારી પાસે આમ જરીક જો ડાયરેક્શન મંગાવી એમ હોય તો.
હા તો મને જરાક તમે એડ્રેસ આપો તો હું આવું અત્યારે.
હા, પણ એમાં તારા કાગળ હોય ને લેતો આવજે,
બરાબર, તમામ તમામ કાકા, તમામ કાગળિયા. પછી
બરોબર? અને તારા વકીલ અહીંયા વિસાવદર કોણ રાખ્યા હતા?
મોમેડિયન કરીને છે, ઉભા રહ્યો હું તમને એનું નામ આપું, એક મિનિટ ઉભા રહ્યો કાકા. ફારૂકભાઈ છે કલવત્રા.
ફારૂકભાઈ યાર મને વાત કરાય ને કોન્ફરન્સમાં થાય તો.
કાકા હું તમને એના નંબર આપું?
નંબર તને કોન્ફરન્સ કરતા આવડે હે?
ના.
હા, તો પછી હવે આજ છે ને તો એક કામ કરે, ઈ જામીન છે ને જામીન ને ગાડી આપી એટલે એને નામદાર કોર્ટમાં ઈ જામીન બદલાઈ નહીં કરે, નામદાર કોર્ટને ધ્યાન દોરાય કે સાહેબ મારો જામીન પડ્યો ને ઈવડો જામીન મારી ગાડી લઈ ગયો છે ને ઈ દેવી પૂજક હતો
હમ
એવું લખીને દે. અને ઈ કઈ સાહેબ આવી રીતે હતું ને અમે જેલમાં મિત્ર હતા ને એને હિસાબે મારી હારે આવો દગો કરીને ગાડી જી લઈને ગયો ગયો.
અરે પણ આ રાઠોડ સાહેબ ને હું કાકા વયસમાં લેવા દેવા, ઈ એને ટ્રિપલ કોરિંગ કરીને મારી આરે એને ઈ પાછા મને એમ કહે છે કે એને એ તારી મેટલ છે, એને એ કે તમારે તો તમારે ગાડી મને હોપવાની, મારી પાસે મેં ઓલું કાગળ એને મને જે ઝેરોક્સ કરવા મોકલ્યો હતો ને એ ઝેરોક્સ એક મેં વધારે કરી લીધી હતી, બરોબર છે.
હા, કોણે?
મેં હવે એ કાગળમાં એવું લખેલું છે, જે આપણે કોર્ટમાંથી આપણને જે કાગળ ઓલું લખાણ આપે ને કે ભાઈ અમે તમને આ ગાડી પાસે આપીએ છીએ, હવે એમાં એવું લખેલું છે કે ના તો તમે આ કેસ પૂરો થાય ત્યાં સુધી કોઈને ગીરવે આપી શકો, ગીરવે મૂકી શકો, ના તો કોઈને બક્ષિસ આપી શકો.
હા, ઈ ઓર્ડર ગાડી હોપવાનો ઓર્ડર તને થયો છે સાગરને?
અરે મને કાકા થયો તો ઓર્ડર, મારો ઓર્ડર છે.
આ બસ તો અહીંયા હું તને હાઈકોર્ટમાં ડાયરેક્શન લેવા દો કે પોલીસે ગાડી બીજાને હોપી દીધી.
હા એ મને આ 20,000 રૂપિયાની 70,000 રૂપિયાની માણે તો હું કાંઈ કાકા કાંઈ મર્ડર કરીને જેલમાં વયો ગયો તો કે કાંઈ મેં કાંઈ હું કાંઈ.
એ તું ઈ કાગળિયા બધા લેતો હોય ને તને જે ગાડી હોપવાનું કર્યું હોય ને
હા એ છે બધાય કાગળિયા છે મારી પાસે.
લેતો આવેલ.
કઈ જગ્યાએ આવવાનું?
રામોદ, રામોદ,
એટલે કઈ બાજુ રામોદ? આપણે ક્યાંથી અવાય?
ગોંડલ પાસે, ગોંડલ પાસે.
ગોંડલ પાસે.
હા, તારું આખું નામ શું છે?
મારું જયેશ કાંતિલાલ રાઠોડ.
જયેશ કાંતિલાલ રાઠોડ. ગામ કયું કીધું?
ડુંગરી, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
હા, આવડા સાગરનો તારા બેનો ફોટો હોય તો મોકલ, હું હમણાં યુટ્યુબમાં લગાડું છું.
હવે એનો ફોટો નથી, મારો ફોટો નાખી દઉં.
હા, તારો નાખી દે. હા, યુટ્યુબમાં વાયરલ કરવામાં તારી મંજૂરી છે ને?
કે તમારો? હા હા હા, પૂરેપૂરી એની માં ચોદવાની થાય છે.
હે? ખરાબ ન બોલ, ખરાબ ન બોલ. હાલો, ઈ થઈ ગયો. હાલો, તું મને છે ને અહીંયા હું તને હાઈકોર્ટનું ડાયરેક્શન લેવડાવી દઉં, આવી જા.
અરે આપણે ત્યાંથી કેટલા કિલોમીટર થાય ગોંડલથી?
ગોંડલથી 10 કિલોમીટર.
એટલે મોવિયા બાજુ આવવાનું કે
નહીં, આટકોટ રોડ, આટકોટ રોડ ઉપર.
આટકોટ રોડ ઉપર?
હા, ઘોઘાવદર ને રામોદ.
ઘોઘાવદર ને રામોદ. જરાક કાકા મને ગોંડલનું લોકેશન, ગોંડલ સુધીનું લોકેશન નાખી દેજો.
એના ગોંડલ થી તું ગમે પૂછ એટલે થઈ જાય કાકા. વાટાણી એટલો બધો ટાઈમ નથી, તું કરી ના હું ગોઠવી દઉં ચાલ.